એકદમ મસ્ત અરણેજ સાળંગપુરથી સીધા.
અને ભોગી ગયા અને
હેલો મિત્રો, તમારો આ નવા વિડીયોમાં વ્લોગમાં તમારું સ્વાગત છે.
રામ રામ ને સીતારામ. અચાનક નીકળી ગયા છે મિત્રો અમે સાળંગપુર જવા હનુમાન દાદાના દર્શન કરવા માટે.
તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો હાલો મિત્રો, અમે પહોંચી ગયા ફાઇનલી સાળંગપુર હનુમાન. ચાલો તમને પણ દર્શન કરાવું. જો આ મોટી મૂર્તિ છે સાળંગપુર દાદાની. આ ગાર્ડન છે આગળ, જો ગાર્ડન એવું ઘણું મસ્ત મજાનું ગાર્ડન એવું છે મોટું જબર. આ તડકો બહુ લાગતો હતો એટલે છાંયા છાંયા જતા હતા. ચાલો તમને પણ કરાવું હનુમાનજીના દર્શન સાળંગપુરના. ચાલો આગળ જોઈએ. ફાઇનલી પહોંચી ગયા તમે સાળંગપુર મંદિર. ચાલો પણ તમને બી દર્શન કરાવીએ. આગળ જો અંદર જઈને તમને પણ સાળંગપુરના દર્શન કરાવીએ હનુમાનજી મહારાજના. તો મંદિર છે, આ ગાર્ડન છે, બહુ મસ્ત જગ્યા છે. આ દર્શન કરાવું સાળંગપુર દાદા, કરી લેજો દર્શન. દાદાના દર્શન કરી લીધા તમે બધાએ, તમે કરી લીધા છે. મસ્ત મજાના દર્શન થઈ ગયા છે આજ તો. જો ભાઈ મસ્ત મજાના દર્શન થઈ ગયા, તમને બધા પણ કરાવ્યા. આજ પણ છે ઘણી, સોમવાર છે પણ ઘણી ભીડ છે આજ જોવા મળી. બહુ મજા આવી ગઈ, દર્શન કર્યા શાંતિથી. સાંઈ ઊભા રહી ગયા અમે બધા. પ્રસાદી પ્રસાદી ઉપાડી જો બધાએ. પ્રસાદી લીધી છે ને પછી ભાગી હવે. હવે તમને દર્શન કરવા કિંગ ઓફ સાળંગપુરની મૂર્તિના આગળ જોઈએ. ચલો મિત્રો હવે હો હા હા કિંગ ઓફ સાળંગપુર જે કહેવાય છે, જેના માટે સાળંગપુર વખણાય, અત્યારે નવી મૂર્તિ જે સ્થાપિત કરેલી છે તે માટે તમને પણ દર્શન કરવા જોઈ લો. જોયા, એકદમ મસ્ત, એકદમ મસ્ત મસ્ત મૂર્તિ છે, ઘણી ઊંચી છે, પાંચ ધાતુની બનાવેલી. આજુબાજુ ગાર્ડન છે, ફોટા શો બધું કરીએ પણ ત્યાં પણ ફોટા ચાલુ જ છે અત્યારે. ગાર્ડન પણ મસ્ત છે, જગ્યા ફરતી સાળંગપુરની જગ્યા બહુ જોરદાર છે.
ચાલો અમે પણ થોડોક ફોટોશૂટ રીલ કરી નાખીએ, પછી તમને આગળ મળવું. આવી ગયા સાળંગપુરથી હવે ઘર બાજુ, ઘર બાજુ નહીં, જવાનું છે અરણેજ. અરણેજ બાજુ નીકળ્યા, પણ રસ્તામાં થોડીક માટીની વસ્તુ એવી મસ્ત આવતી હતી એટલે જોવા ઊભા રહી ગયા છીએ. જો તો તમને પણ દેખાડું. અત્યારે બધા ઉતરાય છે ઘરના બધા, હું હજી અમે ગાડીમાં છું. જો તમને દેખાડ, મસ્ત મજાની ગાડીઓમાં શણગાર માટે પાણીના કુંડા, ઘણી વસ્તુ છે માટીની. અહીંયા જો ચણિયા ચોળી પણ છે. હા
તો પછી પોગી ગયા અમે અરણેજ. અરણેજનો ગેટ છે.
મિત્રો, પોગી ગયા અમે અરણેજ, સાળંગપુરથી સીધા અરણેજ. ચાલો તમને પણ દર્શન કરાવું અરણેજ. અંદર તો કેમેરો લઈ જવાની અનુમતિ નથી, પણ બહારથી કરાવી દો મંદિરના અને ગ્રાઉન્ડના. જો બહુ મસ્ત જગ્યા છે. હજી હમણાં કામ ચાલુ છે હજી તો અરણેજનું. મા બુટ ભવાનીના સ્થાનમાં અમે પહોંચી ગયા છીએ, પણ અંદર મોબાઈલ કે કેમેરો લઈ જવાની મનાઈ છે, એટલે બહારથી જ તમને દર્શન કરાવ્યા. રસ્તામાં કંઈ બીજો નથી લીધો શૂટ, સીધા જ પહોંચી ગયા સાળંગપુરથી. જોઈ કરી લો દર્શન. થોડોક પવન વધારે છે એટલે પવનનો અવાજ આવતો હોય છે, મારો અવાજ નહીં આવતો હોય. તો વાતાવરણ મસ્ત થઈ ગયું, વાદળા જેવું, વરસાદ આવે એવું. આમાં ફુલકા ભાઈ રમે છે અત્યારે, મસ્ત જગ્યા સારી છે. તો હવે આગળ જોઈએ, હજી ગણપતપુરા જવાનો વિચાર છે બધાને. જો ટાઈમ રહે તો જાશું ને તમને પણ વ્લોગમાં લેશું ગણપતપુરાનું. ચાલો
અરણેજ ભોગી ગયા અને દર્શન કરી લીધા છે. તમે મિત્રો દર્શન કરી લ્યો. આવશું આવશું.
અમારે છોટે હું રુદુ હું શું છે, ક્યાં જવાનું? બહાર. હજી ક્યાં જવાનું છે? દાદા છે. તો હાલો હજી ટાઈમ રહે તો રહે, ટાઈમ ટાઈમ રહે તો હજી ગણપતપુરા જવું છે, તો આગળ જોઈએ.
ગણપતપુરા પોગી ગયા છીએ. મસ્ત મજાનો ગણપત દાદાનું મંદિર છે.
હાલો તો ગણપતિ ગણપતપુરા પહોંચી ગયા છે, દર્શન કરી લીધા, પણ અંદર ફોટો અને વિડીયોને અલાઉડ નથી, પણ તોય તમને થોડું ઘણું દેખાડીશ. જો તમે આ મંદિર છે મસ્ત મજાનું. રાત પડી ગઈ છે, આરતી પૂરી થઈ ગઈ છે.
ગણપતપુરા બજારમાં નીકળી ગયા છે. કેળા વેફર અહીંયા આખા કેળાની વેફર મળે. આપણી સાઈડ તો કટકાને મળે ઝીણી ઝીણી, અહીંયા આખા કેળાની વેફર મળે. જોઈએ છે આગળ આગળ બજારમાં છે. આ બજારમાં બધી દુકાનોમાં મળે છે કેળા વેફર. અંધારું છે એટલે તમને ઓછું દેખાશે. જોઈએ આગળ જોવી છે કઈ સારી મળશે ને અમે લેવી. ચાલો જો ભાઈ, અહીંથી અમે કેળા વેફર લીધી છે પાંચસો પાંચસો બધાએ. જોઈ લો, મસ્ત મજાની કેળા વેફર તાજી તે ઉતારે છે. લઈ લીધી છે ભાઈ બધા હાટું, આખા ઘર હાટું લીધી છે. મસ્ત મજાની, બહુ મસ્ત કેળા વેફર ઉતારે છે, આખા કેળાની ઉતારે છે. તાજી જ ઉતારી દીધી એટલે લઈ લીધી. પછી
પછી ગણપતિ દાદાના દર્શન કરી થઈ ગયા રિટર્ન ઘરે ભાવનગર. તો તમારો વિડીયો કેવો લાગ્યો એ કહેજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.